પેલા.
લે, તું તો નાનો ગગલો જ કહેવાય હજી.
હમ, તો તમે દૂધ પાવા આવો.
હે?
દૂધ પાવા આવો એમ.
હા.
હે?
કેમ તાર મમ્મી નથી પાતા તને દૂધ?
તો મારી મમ્મી તો એમ જ કે તું મોટો જ થઈ ગયો. આ તો તમે એમ કહો નાનો ગગલો છે એમ.
હા, બોલો.
સોરી હો, મેં ઓલું ખોટું બર્થડે નું કીધું હતું ને એટલે.
હા.
મેં તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈ છે, પછી યુટ્યુબ ચેનલ પણ જોઈ છે.
હા.
પછી મેસેજ કર્યો આમ તો જાણવા તો બોલો.
હા હા.
તમે ક્યાં ભાવનગર રહો છો?
નહીં, મહુવા.
મેં તો ભાવનગરનું યુટ્યુબમાં જોયું છે, ભાવનગરનું તમે તો કહેતા
એ તો ક્યારેક વિડીયો મૂક્યો હોય ને ભાઈ, એટલે હોય.
હતા. હું તો ભાવનગર રહીશ. તમે ક્યાં ભાવનગર જ ભણો છો કે મહુવા?
હા, ભણો છું તો ભાવનગર. તમારી શું કામ હતું પણ બોલો ને. તમે તમે મેસેજ તમે સાંભળો તો ખરી.
કાંઈ નહીં, એક વીડિયો.
તમે એવો મેસેજ કરો I like you એટલે હું એમ?
એ મને તો ભાઈબંધ પાસે ફોન હતો.
તમારા ભાઈબંધે મેસેજ કર્યો કે તમે કર્યો?
અમે બે ગમે ઈ અમારો ફોન ગમે એ વાપરી કે હું એનો ફોન લઈ લઉં, એ મારો લઈ લે, એટલે અમે એકા બીજાને કઈ ન કહી.
ઠીક, એટલે ગમે ગમે એની હારે વાતો કરો એમ તમારા ભાઈબંધને તમે બે?
હા, ગમે એ અડે હું એ ખાલી ઘરે જ છે, ઘર સિવાય ગમે એને સારા કરે, હું એને કોઈ દી કઈ ન કહું. એનો ફોન હોય તો એ ગમે એ હું એના મેસેજ ગમે એનો જવાબ દઈ દઉં તો એ ન બોલે.
હા, તો એમાં તમારે બે માંથી લાઈક કોણ કરે છે એ તો કયો.
મેં એવું કઈ જોયું નહીં, એને તો ડિલીટ મારી દીધું છે.
તમને કેમ ખબર પડી તો એને એવું લખ્યું એમ?
હમ.
I like you ને એમ.
એને મને હમણાં કીધું છે.
ઠીક, એને કીધું તો પછી ડિલીટ કરી નાખ્યું એને ને એને.
હા, એટલે એને ડિલીટ કરી નાખ્યું પણ એને મને કીધું.
ઠીક, હા, એ તો મારો ભાઈબંધ સારો. હવે ભાઈબંધી પહેલી વાર જોઈ મેં.
અમે એક બીજી માટે મરી જાય.
તો તું પછી મને લાઈક કરે એની હારે વાત કરું ને હું.
હા, તો એની હારે કરો, મને એવું કાંઈ છે નહીં.
હે?
તમારી મરજી, તમારી મરજી.
તો પણ મને તમારા મેં નંબરમાંથી I like એવું તો મને તો એમ જ થાય ને તમે જ કીધું હોય એમ.
એવું જ થોડું હોય.
એમને પેલા તો તમે ફોન કર્યો ત્યારે કીધું મારે વિડીયો બનાવો, બરોબર? પછી હમણાં બીજી વાર કર્યો ત્યારે તમે એમ કીધું કે મેં ખોટું બોલ્યો, મારે વિડીયો નથી બનાવવો એમ. તો મારે શું સમજવાનું?
એ તો એણે મને એમ કીધું હતું કે આમાં એક તને નંબર આપું છું, જેને ગમે એનો હોય, આપણે શું છે? એ કે તું પેલા મને કહેજે તો ખરા કે વીડિયો બનાવવાનો છે કેમ, એટલે તું ખાલી કે ફોન કરીને ખાલી કહેજે કે વીડિયો બનાવવાનો છે. વાંધો નહીં, હું તો કહી દઉં, મને શું વાંધો.
હા હા, હારું હો. તમારે
હું
તમારા ભાઈબંધ હારો ક્યાં તમારે હારે જ રહેતો હશે ને તો?
હા.
તો તમારા લગ્ન થઈ ગયા?
ના ના, કેમ?
તો તમારા લગ્ન થાય તો તમારા વહુવારી એવી રીતે જ વાત કરશે ને, તમે ના નહીં પાડો ને તો?
નહીં, કરીએ નહીં.
અચ્છા, ખાલી વાત કરવાની હા પાડશો, બીજું બધું કરવાની હા પાડશો?
યાર બીજું બધું કરી લે તો મને કાંઈ તકલીફ નહીં. અમે નોને કરી લઈએ, એ અમારો વહુને કરે ને તો અમે ના ન પાડીએ છીએ.
એમ? તમારું નામ શું છે એ તો કયો જરાક.
તમારું નામ કયો?
મારું નામ જાનવી.
ઇન્સ્ટાગ્રામમાં દીધું હતું.
ઇન્સ્ટાગ્રામ આઈડી નામ તો અલગ હોય ને, એવું થોડું હોય.
તો
હવે તમારું નામ તો કયો.
અમારું નામ જાણીને ક્યાં તમે જશો?
એટલે જાણવું જ પડે ને, તમારી ભાઈબંધી આવી મેં પહેલી વાર જોઈ.
તો આવો તારા ભાવનગર, તો તમને ખબર પડે કે એ ભાઈબંધી છે.
તમે ભાવનગરના છો?
ભાવનગર જોબ કરવી ગામડે.
અને હેમાં જોબ કરો?
ઓફિસમાં.
પણ ઓફિસમાં કઈ કામ તો હશે ને, હેનું કામ કરો એમ?
કોમ્પ્યુટર.
કોમ્પ્યુટરમાં? ભણેલા લાગો તમે.
તો ઘણા તો આ તો હગાવાલાની છે ને એટલે.
તમારા ભાઈબંધ ત્યાં જ કામ કરતો હશે ને તો?
હમ.
એને ફોન આપો તો જરાક, હોય તો.
હું ઓફિસની બહાર છું, ઓફિસમાં છે.
અરે તો જાઓ ને ઓફિસમાં, મારે તો એટલું નહીં કરો.
તમે ક્યાં ના અમારે લીએ ખાસ તો એમાં કરવી.
પણ તમારો ભાઈબંધ મને લાઈક કરે છે તો મારે એની હારે વાત કરાય ને, તમારે હારે થોડી વાત કરાય.
તો પછી એના કરો, હું ક્યાં ના પાડું.
તો પણ ફોન આપો તો વાત કરો ને યાર.
તો પછી મારે ઓફિસની બહાર આવવું પડે.
તે ભાઈબંધ તમારે એમ નહીં, તમારા ભાઈબંધનું ગોઠવાતું હોય તો તમને શું વાંધો છે એમાં?
એ ઓફિસ બહાર આવવું સીધો છે. શું ગોઠવો તું?
મારે એ મને લાઈક કરતો હોય, એનું ગોઠવાતું હોય, તમને શું વાંધો છે? તમે વાત કેમ નથી કરાવતા તો?
એટલે એની પાસે છે જ છે ઓલરેડી હો, ત્રણ ચાર છે.
તો પણ મને હું કામ લાઈક કરે ઈ?
એ મને થોડી ખબર, એટલે મને ખબર છે એની પાસે ત્રણ ચાર છોકરી છે.
તે મારે પૂછવું તો પડે ને એને, તો તમે ફોન આપો તો હું એને પૂછું ને.
શું પૂછશો તમે?
કે તમે મને કેમ લાઈક કરો છો એમ. તમારે ઓલરેડી ત્રણ ચાર ગર્લફ્રેન્ડ છે તોય મને હું કામ આવો મેસેજ કર્યો એમ.
એ તો મને શું ખબર. 4 5 એટલે નહીં, 3 છે તો ચોથી કરશે, પાંચમી કરશે.
હા, તો પણ ભલે ને કરતો, મને કઈ વાંધો નથી. હું એ મને શીખી કેમ વાત કરે, હું છે એનું બધું જાણી. ફોન તો આપો એને, પણ મારે વાત કરવી.
આપું હો, એક સેકન્ડ.
એ
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
આવી રીતે.
તમે જે વ્યક્તિથી વાત
હાલો.
હાલો.
એને એમ કીધું,
શું?
મેં એમ કીધું કે હવે તું લડે રાખી કે હું કાંઈ કે હું તો ગાળિયામાંથી સટકી જાઉં કે હવે તું ઈ કે જે પૂછે ને એનો જવાબ દે એમ કે.
તમારા ભાઈબંધ તમારા માથે ઢોળી દીધું, આવી ભાઈબંધી તમારી યાર.
એટલે એણે એમ કીધું હાલ હવે તો ઈ કે લડા રાખજે કે.
હું કયો?
એ એમ કે કે મેં આમ કીધું.
હા.
ઈ કે મને તો ખબર જ છે કે એ શું કે છે ને શું છે ને એ બધું કે હવે તું ઈ કે લડે રાખજે એમ ઈ તને જે કે ને એને ઈ કે તું જવાબ દે.
એમને તમે તમને કહેતા હતા ને ભાઈબંધ હાટુ જીવ આપી દઉં, તો આવું આવું?
હા તે આપી જ દેવી.
તો વાત તમે એક વાત ન કરાવી શકો મારી હારે?
એટલે એનો અનુભવ હશે કે એને તમારે વાત કરી લીધેલી છે, મને એવું લાગે. તો એને એમ કેમ ખબર કે એ તને આવું કીધું હશે આમ ને તેમ ને.
હા, એની હારે વાત કરાવો તો મને ખબર પડે ને અનુભવ થઈ ગયો નથી થઈ ગયો એમ.
એને કરી હોય તો જ એણે મને એવું કીધું હોય ને કે એ તને આવું બધું પૂછશે એમ તો જવાબ દેજે.
એટલે એ તો એ ભાઈબંધનું નામ તો કયો મને જરાક.
રાહુલ.
રાહુલ. કઈ અટક છે રાહુલની?
હે?
અટક કઈ છે?
તમારે શું જાણીને કરવું છે?
લે, પણ મને એને આવું કીધું તો મને જાણવું તો પડે ને કે મને કેમ આવું કીધું, મને ઓળખતું હશે કોઈ?
તો તમે પછી એમ કરશો કે એને અટક જાણીને ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારશો.
અરે ના ના, કાંઈ નહીં કરું તમ તારે, બસ હું તમારે ભાઈબંધી ના હમ, બસ હું ભાઈબંધીની ખોટી હમ ન ખાઉં.
ના ના,
ખાલી અટક.
તમારા ભાઈ, મારા ભાઈ બંધ તમારા નહીં.
હા, તો કઈ વાંધો નહીં, હાલો એમ નહીં, અટક તો કહી દો, ખાલી નામ તો કહી દીધું રાહુલ.
ચાવડા.
ચાવડા રાહુલ.
તમે કેમ?
વાંધો નહીં, તો તમારે શું કરવું એ બોલો હવે હાલો.
અમારે શું?
એટલે વાત કરવી તમારે કે એમ તમારે કઈ લેવા દેવા નથી? એમાંય વિચારવાનું?
મેં હે?
એમાંય વિચારવાનું એટલું બધું?
કેમ વિચારાય નહીં?
તમે તાર વિચારો, વિચારીને જવાબ આપો મને.
તમે તો મહુવા રહો અને ભાવનગર રહી, કેટલું આઘું પડી જાય ને.
તો રેવા દો, બીજું તો હું.
તમે ભાવનગર આવો કે આવતા જ નથી?
આવું ને, હજી કાલે જ આવી હતી.
તમે ત્યાં શું કરો છો?
કોલેજ કરું છું.
કઈ ઓલીમાં?
એ હું ન કહું, તમે તમારું નામ કીધું?
તો કોલેજનું નામ કહેવામાં હું તો તમને ઓળખું તો મેં તમને કદી મળ્યા નથી, ખબર કેમ?
હું એમ જ હું એમ જ કહું, હું તમને થોડી ઓળખું છું? તમે નામ કહેવામાં બીવો છો. તમે તમારું નામ કહો એટલે હું મારા કોલેજનું નામ કહી દઉં.
એમ નહીં, પણ મારું નામ જાણી ક્યાં જવું?
તમારી કોલેજનું નામ જાણીને તમારે ક્યાં જવું?
એમને ભાવનગરમાં કેટલી કોલેજ છે એટલે તો.
તે પણ ભલે ને હોય, તમારે શું કામ છે?
આ તો જોઈએ ને એમ.
ઈ બધી વાત પછી સાંભળો, ઈ બધી વાત પછી, પેલા તમારે શું કરવું ઈ કયો એટલે મને ખબર પડે આગળ શું કરવું મારે.
આટા માર. શું કરવું?
તમને જેમ ગમે એમ વાત કરવી હોય તો બોલો, નતર રાખું ફોન, બીજું તો હું.
એમ નહીં, માર કરતા અનુભવ તમને ઝાઝો હોય ને મને થોડો હોય.
શેનો અનુભવ?
તમે માર કરતા મોટા છો તો તમને ઝાઝો અનુભવ હોય ને એમ.
તે તું કઈ નાનો ગીગલો છો 8-10 વર્ષનો?
8-10 વર્ષ તો નથી, પણ 16 17મું બેઠું છે જે 2 દી 3 દી પેલા.
તો કેટલા? લે, તું તો નાનો ગગલો જ કેવાય હજી.
હમ, તો તમે દૂધ પાવા આવો?
હે?
દૂધ પાવા આવો એમ.
હા.
હે?
કેમ તારી મમ્મી નથી પાતા તને દૂધ?
તો મારી મમ્મી તો એમ જ કે તું મોટો જ થઈ ગયો. આ તો તમે એમ કહો નાનો ગગલો છે એમ.
તે કીધું હું નાનો ગગલો છું એમ.
એટલે એમ તમે મારી કરતા મોટા છો, હું તમારી કરતા નાનો છું, મેં એમ કીધું. મેં એમ નથી કીધું કે હું હાવ નાનો જ છું એમ.
હા, તે દૂધ છે ને 2-3 વર્ષના હોય ને ઈ પીવે હો.
કેમ મોટા ન પીએ કે?
પીને તારી માનું પીને, પણ મારે મારી પાસે શું છે?
કાંઈ વાંધો નહીં, નો પાવું તો ના પાડી ગયો ને.
ના પાડીને ચોખ્ખી, તને ક્યાં મેં બીજું કઈ કીધું?
તે બોલો બીજું.
હવે સાંભળી લે, તું ને તારા ભાઈબંધ મારે ઝપટે ક્યારે ચડતા નહીં, બરોબર? જે ધંધો કરતા હોય ને એ કરો ઓફિસમાં.